આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ અગ્નિકાંડ મામલે સીટનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો સામે. પ્રાથમિક રિપોર્ટમાં 3 મુદ્દા આવ્યા સામે. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસમાં ફાયર એનઓસીની તપાસ કરાઈ ન હતી. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ રાજકોટની ઘટના અંગે સરકાર પર આકરા પ્રહારો કર્યા. ભાજપના હાલના સાંસદે ખુદ કહ્યું કે 70,000 રૂપિયા લાંચ આપીને એનઓસી મેળવી હતી. આગામી 3 દિવસ રાજ્યમાં પ્રચંડ વેગે ફૂંકાશે પવન, હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. અગ્નિકાંડ મુદ્દે સમીક્ષા બેઠક, અધિકારીઓ સાથે કરશે સમીક્ષા બેઠક. મૃતકોના પરિવારને પણ મળી શકે છે અમિત શાહ. અમદાવાદમાં વૃક્ષો કાપનાર પબ્લિસિટી એજન્સીઓ સામે કાર્યવાહી. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી એજન્સીઓ સામે એમસીની કાર્યવાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ હાલમાં ઘટેલી રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફરી એકવાર માનવસર્જિત બીજી હોનારત માટે ગુજરાતવાસીઓ સજ્જ રહે તેવા સંકેતો આપતી બાબત પ્રકાશમાં આવી છે. વાત અહીં ગાંધીધામથી મુન્દ્રાને જોડતા મુખ્ય નેશનલ હાઈવે નંબર 8ની છે, જ્યાંથી આશાબા વે ઓવરબ્રિજ પસાર થાય છે. આ બ્રિજની સિલિકાનો એક ભાગ તૂટી પડ્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ તૂટેલી સિલિકાનું સમારકામ બદલે તેને ટકાવી રાખવા પતરાનો ટુકડો લગાવવામાં આવ્યો છે. આ બ્રિજ નીચેથી રોજના હજારો રાહદારીઓ પોતાના જીવના જોખમે પસાર થઈ રહ્યા છે, ત્યારે ફરી ગુજરાતમાં હોનારત ન સર્જાય તેને લઈને સામાજિક કાર્યકર્તા તેમજ સ્થાનિકે ગુજરાત ન્યૂઝના માધ્યમ દ્વારા તંત્રનું ધ્યાન દોર્યું અને તંત્રને કુંભકર્ણની ઊંઘમાંથી જાગીને સત્વરે સિલિકાના સમારકામની માંગ કરવામાં આવી છે.
જગ્યાએ જે રસ્તો બનેલો છે, જે જગ્યાએ જે રસ્તો બનેલો છે, જે ગાંધીધામથી મુન્દ્રાને જોડતો હાઈવે છે, એનો જે ઓવરબ્રિજ બનેલો છે, એ ઓવરબ્રિજની સાઈડ છેલ્લા ઘણા સમયથી એક જે મોટો શિલા છે, મોટો પથ્થર છે, એ તૂટીને અલગ થઈ ગયો છે અને એને જોડવા માટે એક પતરાનું થીગડું મારેલું છે. આ થીગડું બહુ જ મોટો ઘાતક સ્વરૂપ લઈ શકે એમ છે, કેમ કે એ જગ્યા ઉપર કોઈ વાહન આવે અથવા વાહન ટકરાય અથવા ત્યાંથી વાહન નીચે પટકાય તો ખૂબ જ મોટી હોનારત સર્જાઈ શકે એમ છે. તમારા ધ્યાનમાં છે કે અત્યારે જે ગુજરાતમાં હોનારતો થઈ છે એ પૈકી અહીં પણ હોનારત થાય તો ખૂબ જ મોટું નુકસાન થઈ શકે છે અને અનેક લોકોના જીવ જઈ શકે છે. માટે આ જગ્યાએ જે પણ ઓથોરિટી હોય, નેશનલ હાઈવે ઓથોરિટી હોય, તો એમણે આની દરકાર લેવી જોઈએ અને તાત્કાલિક આનું રિપેરિંગ કરવું જોઈએ, ન કે લોકોના જીવ જાય એની રાહ જોઈ અને આગ લાગ્યા પાછળ કુવા ખોદવાનું કામ કરે એવું થવું જોઈએ. માટે આપના માધ્યમથી મારી વિનંતી છે કે નેશનલ હાઈવે ઓથોરિટી આને તાત્કાલિક રિપેર કરે અને લોકોના જીવ ઉપર જે જોખમ તોડાઈ રહ્યું છે એ જોખમ ઓછું કરે.
જે પેચ લાગેલો છે, મોટા પથ્થરનો દેખાય છે. એ પેચ ખરેખર જે ભ્રષ્ટાચાર અધિકારીઓ જે સુપરવિઝન જ્યારે બનતો હતો ત્યારે જે સુપરવિઝન હતા ને એ લોકોનો ભ્રષ્ટાચારનો પેચ દેખાય છે કે જે કામની જે ગુણવત્તા હોય એનામાં જે તે વખત ઉપર મિલાવટ જે થાય, જેવી તેવી રીતના એ લોકો સાઇન કરી અને પાસ કરી આપે, એ એનો પેચ દેખાય છે જે તમને મારી પાછળ દેખાય છે. અને ખરેખર આ 24 કલાક ધમધમતો રોડ છે, અહીંયા ક્યારે બી કોઈ બી જાનહાની થઈ શકે, ઉપરથી પડે અને કેવી બી હોનારત ઘટના ઘટી શકે. માટે વિનંતી છે કે મહેરબાની કરીને આનો જેમ બને એમ ભારતની પ્રજાને નુકસાન ના પહોંચે એનાથી પહેલે વહેલી તકે આ રિપેર કરવામાં આવે.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ માટે બનાવવામાં આવેલી સીટ દ્વારા ગાંધીનગરમાં રાજકોટના ફાયર વિભાગથી લઈને કોર્પોરેશન અને પોલીસ અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેનો પ્રાથમિક રિપોર્ટ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ સબમિટ કરવામાં આવશે.
રાજકોટમાં જે પ્રકારનું ગેમ ઝોનમાં અગ્નિકાંડ બન્યો એ સરકાર માટે ચોક્કસ ચિંતાનો વિષય બન્યો. રાજ્ય સરકાર દ્વારા ખાસ એસઆઈટી રચના કરવામાં આવી છે. જે પ્રકારે રાજકોટ ગેમ ઝોનમાં 28 લોકોના મોત થયા છે ત્યારે રાજ્ય સરકારની એસઆઈટી દ્વારા પણ ખાસ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરમાં ડીજીપી ઓફિસમાં એસઆઈટી દ્વારા પોતાની કામગીરી શરૂ કરાઈ, જેમાં ખાસ કરીને વાત કરીએ તો રાજકોટના તત્કાલીન કલેક્ટર, ફાયર ઓફિસર સહિતના અધિકારીઓની ખાસ પૂછપરછ કરવામાં આવી હતી. ખાસ કરીને રાજકોટમાં ગેમ ઝોનમાં કેવી રીતે આ ફાયરનો બનાવ બન્યો, કોણે કર્યું, શું કર્યું, એની પર તપાસ કરવામાં આવી રહી છે. કયા કારણો જવાબદાર હતા એને લઈને પણ પૂછપરછ કરવામાં આવી છે. કયા અધિકારીઓની જવાબદારી હતી, આ તમામ બાબતે એસઆઈટીના ચેરમેન સુભાષ ત્રિવેદી અને ટીમના સભ્યો દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. આ બાબતનો રિપોર્ટ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સબમિટ કરવામાં આવનાર છે. કેમેરામેન અક્ષય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, ગાંધીનગર.
આગળ વાત કરીએ તો રાજકોટમાં શનિવારે બનેલી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ હવે રાજ્ય સરકારે મોટા એક્શન લીધા છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 27 લોકો આગમાં ભડથું થઈ ગયા હતા. અહીં કોઈ પણ પ્રકારની સેફ્ટી કે ફાયર એનઓસી ન હોવાની વાત સામે આવી હતી. જોકે હવે આ મામલે સરકારે સમગ્ર ગુજરાતમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ છે તે સમગ્ર રાજ્યમાં છે તે ફાયર વિભાગને છે તે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દરેક જિલ્લાઓમાં છે તે ફાયર વિભાગના અધિકારીઓ છે તે ચેકિંગ કરી રહ્યા છે. ચેકિંગ પણ છે તે આવકાર્ય છે, પરંતુ આ ચેકિંગ થોડા સમય પહેલા થયું હોત તો જે આ કાંડ બન્યો છે તે ન બન્યો. અત્યારે આપણી સાથે ફાયર વિભાગના અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને સાહેબ, દરેક જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં કયા પ્રકારનું ચેકિંગ?
ફાયર સેફ્ટીના પૂરા સાધનો છે કે કેમ, ફાયર એક્સ્ટિંગ્વિશર કમ્પ્લીટ રિફિલિંગ કરાવેલા છે કેમ, સ્મોક ડિટેક્ટર ચાલુ કે કંઈ, સ્પ્રિંકલર સિસ્ટમ ચાલુ છે કે નહીં, ફાયરના તમામ સાધનો ચેક કરવામાં આવે છે. અને ખાસ તો ફાયર એનઓસી છે કે નહીં, તે છે તો એ રિન્યૂ થયેલ છે કે કેમ, કઈ તારીખે રિન્યૂ થાય છે, આ બધાની ચેકિંગ કરી છે. અને ઉપર ટેરેસ ઉપર કોઈ વધારાનું છાપરું બનાવેલ છે કે કેમ, આ બધી બાબત ધ્યાનમાં રાખી અને ચેક કરીએ છીએ.
ખાસ કરીને અત્યાર સુધીમાં કોઈને સીલ કરવામાં આવ્યું તો નોટિસ ફટકારવામાં આવી?
હજી સુધી નોટિસ નથી દીધી કે જે જે ચેક કર્યા છે એની પાસે બધા પાસે ફાયર એનઓસી હાલ છે. એક સામે ઐશ્વર્યા હોસ્પિટલ છે, એમાં ઉપર એક નાનું છાપરું હતું, એને એ દૂર કરવાનું કહી દીધું છે અને એને એમ કીધું કે નોટિસ ના આપો, અમે બપોર સુધીમાં દૂર કરી નાખશું. અને કમિશનર સાહેબ ત્યાં હાજર હતા.
કેટલીક સ્કૂલોમાં પણ છે તે આવા ગેરકાયદેસર બાંધકામ જોઈ શકાય છે. ખાસ કરીને પતરાના શેડ ઉપર છે તે આખી નિશાળ બનાવવામાં આવતી છે, એ બાબતે શું કહેશો?
હાલ તો હું જે અત્યારે ચેક કરું છું એમાં મને કોઈ એવી પતરાના શેડવાળી સ્કૂલ જોવા મળી નથી.
ચોક્કસપણે જે આ ફાયર વિભાગના અધિકારી હતા કે જેઓ તપાસનો દોર છે તે શરૂ કર્યા છે, કારણ કે જે રાજ્ય સરકાર છે તે છે તપાસનો ધમધમાટ શરૂ કરવાનો છે તે આદેશ આપ્યા છે. અને કહી શકાય કે રાજકોટમાં કેટલી બધી છે તે એવી સ્કૂલો આવેલી છે કે જ્યાં પતરાના શેડ ઉપર છે તે તૈયાર કરવામાં આવ્યું છે. રાજકોટમાં જે કહી શકાય કે ગુજરાત ન્યૂઝના કેમેરામાં પણ છે તે એવા દ્રશ્યો કેદ થયા હતા, પરંતુ ફાયર વિભાગને શા માટે છે તે આ દ્રશ્યો છે તે નજરે નથી વળગતા, કારણ કે જે ફાયર વિભાગનું જે અત્યારે નિવેદન છે તે પણ સામે આવ્યું છે. કારણ કે જે છાપરા ઉપર છે તે બનાવવામાં આવતા સ્કૂલો છે અને જે કહી શકાય કે હાલ છે તે મોદી જે કેરિયર એકેડમી છે તેના દ્રશ્યો આપને બતાવશું, જ્યાં ફાયર વિભાગના અધિકારીઓ જઈ રહ્યા છે કે જે ઉપર છે તે પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. એક તરફ ફાયર વિભાગના અધિકારીઓ એવું જણાવી રહ્યા છે કે અત્યાર સુધી મને એક પણ પ્રકારના છે તે આવા શેડ અથવા તો કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર છે તે પતરાના શેડ જોવા નથી મળ્યા, પરંતુ તેમની સામે જ તે આ જે પતરાનો શેડ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે કંઈક ના કંઈક ફાયર વિભાગ જ્યારે પણ છે તે આવી દુર્ઘટનાઓ બનતી હોય છે, તપાસ શરૂ કરવામાં આવતી હોય છે. અને એક તરફ છે તે માત્ર ને માત્ર સ્પોટ ઉપર પણ જોવા મળ્યું છે કે અધિકારીઓ છે તે માત્ર કાગળ ઉપર છે એનઓસી અને તે જ જોઈ રહ્યા છે, પરંતુ સેફ્ટીના સાધનો બાબતે કોઈ પણ પ્રકારની છે તે ચકાસણી ન થતી હોય એવું પણ લાગી રહ્યું છે. કારણ કે સમગ્ર રાજ્યભરમાં છે તે જે અગ્નિકાંડ બન્યો ત્યારબાદથી છે તે ફાયર વિભાગ દ્વારા છે તે ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે એ ફાયરના જે સાધનો હોવા જોઈએ, હોસ્પિટલ હોય, શાળાઓ હોય કે કોચિંગ ક્લાસ હોય, દરેક જગ્યા ઉપર છે તે ચેકિંગનો દોર છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. અને સાથે વાત કરવામાં આવે તો ફાયર વિભાગના અધિકારીઓ છે તે હાલ છે તે સ્કૂલો ઉપર પહોંચી અને છે તે તપાસ પણ છે તે શરૂ કરી છે. અને જે કહી શકે કે પતરાઓના શેડ બનાવ્યા હોય શાળાઓમાં અથવા તો કોઈ પણ કોચિંગ ક્લાસમાં, તેની બાબતે પણ છે તે તપાસ છે તે હાલ હાથ ધરવામાં આવી છે. પરંતુ આ તપાસ જો થોડા સમય પહેલાં થઈ હોત તો આજે 28 લોકો છે તે મોતને ઘાટ ઉતર્યા છે તે ના ઉતર્યા હોત. જ્યારે ફાયર વિભાગ એક બાજુ નિવેદન આપી રહ્યું છે કે એ એક પણ પ્રકારનું છે તે આવા શેડ જોવા નથી મળતા, પરંતુ જે હાલ છે તે એ કેટલા પણ છે તે શેડ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે માત્ર ને માત્ર તપાસ પણ છે તે દેખરૂપ થતી હોય તેવું લાગી રહ્યું છે. તપાસના નામે છે તે મીંડું પણ છે તે સામે આવી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રોજબરોજ દર્શન માટે હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે આવનારા ભક્તોને 1 રૂપિયો કે 2 રૂપિયા અને 5 રૂપિયા જેવી સામાન્ય રકમમાં મિનરલ પીવાનું ઠંડુ પાણી મળી રહે તે માટે 15માં નાણાં પંચમાંથી લાખો રૂપિયા ઉઘારી અને ડાકોરના જાહેર બજારમાં અલગ અલગ જગ્યા ઉપર 5 જેટલા એટીએમ વોટર મશીન મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ એટીએમ વોટર મશીન શોભાના ગાંઠિયા પ્રમાણે દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ડાકોર નગરપાલિકા દ્વારા ખરીદવામાં આવેલા તમામ એટીએમ વોટર મશીન ચાલુ છે.
ડાકોર નગરપાલિકાના કોઈ એટીએમ જોડ ખાઈ નથી રહ્યા, તમામ એટીએમ ચાલુ છે. પણ ડાકોર નગરપાલિકામાં જે તે સમયે એટીએમ નક્કી કરવામાં આવે ત્યારે 5ની સંખ્યામાં નક્કી કરવામાં આવે હતા. જ્યારે ડાકોરના મુખ્ય વિસ્તારોમાં તહેવારોના, વેકેશનના સમયમાં લોકોનો ધસારો વધારે રહે છે અને એમાં 750 લીટરની ટાંકીનું પ્રોવિઝન કરવામાં આવેલું હતું. ડાકોરના સ્થાનિક લોકો પણ આ એટીએમનો ઉપયોગ કરે છે, એટલે એટીએમ ઉપર લોડ વધારે રહે છે. એના કારણે એટીએમની ટાંકી ખાલી થઈ જવાના અને એનું કોઈન બોક્સ ભરાઈ જવાના કારણે એટીએમ એક કોઈન બોક્સ ભરાઈ જાય કે ટાંકી ખાલી થઈ જાય એટલે સેવા આપતું બંધ થઈ જાય. અમે જેવી ફરિયાદ મળે છે એટલે કોઈન બોક્સ ખાલી કરાવવાનું કામ કરી લઈએ છીએ, બાકી બીજો સપ્લાય મળે એટલે ટાંકી પણ ફૂલ થઈ જાય છે. એ જે વચ્ચેનો બે ગેપ થાય એ દરમિયાન લોકોને સેવા આપી શકાતી નથી, એટલે અમે વધારાના એટીએમનું પણ આયોજન કરી રહ્યા છીએ. મારો પોતાનો સ્ટાફ આ એટીએમનો ઉપયોગ કરે છે ને એમણે પોતે પણ મને કોઈ દિવસ, કારણ કે હું રેગ્યુલર એને અપડેટ લેતો હોઉં, એમણે પોતે પણ મને ફરિયાદ નથી કરી અને હું પણ જ્યારે મંદિરની આજુબાજુ જ્યાં એટીએમ મૂક્યા છે ત્યાં જતો હોઉં ત્યારે એટીએમ જોતો હોઉં. એટલે હકીકત તમે જે કહેતા મારા વર્ઝન પ્રમાણે એ હકીકત સાચી છે કે એટીએમ વર્કિંગ છે અને એટીએમનો વાર્ષિક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ છે, એટલે નાનું મોટું રિપેરિંગ પણ આવે કે મેન્ટેનન્સ આવે તો એટીએમનો ઓપરેટર જે કોન્ટ્રાક્ટર છે એને રિપેર કરતો હોય છે.
જ્યારે હોળીની પૂનમ આવી ત્યારે આ 15માં નાણાં પંચની અંદરથી આ મશીનો વસાવવામાં આવ્યા હતા અને જ્યારે એ વસાવવામાં આવ્યા હતા ત્યારે પણ મેં એમને કીધેલું કે ભાઈ, તમે આ રીતના ખોટો ખર્ચ કરશો નહીં. ડાકોરમાં એક તો પીવાનું પાણી તમે આપી નથી શકતા, તો આટલું 30 લાખના ખર્ચેના આ મશીનો શા માટે મૂકવામાં આવે છે? 10 જ મિનિટ પાણી આવતું હોય તો એની અંદર પાણી તો પૂરતું ભરાતું નથી. અત્યારે યાત્રિકોને કે ડાકોરની જનતાને આનો કોઈ પણ જાતનો ફાયદો નથી અને ખોટા 30 લાખનો આ ખર્ચો કરવામાં આવ્યો છે. અહીંયા આગળ તમે જોશો તો દિલેન પાર્ટી પ્લોટની બાજુની અંદર એ મોટી ટાંકી બનાવીને લાખોના ખર્ચે બનાવીને મૂકી રાખી છે. એમાં આજે ટીપું પાણી ભરાયું નથી. તો જેમાં પાણી નથી ભરાતું તો એવી વસ્તુ તમે શા માટે આજે 3 વર્ષથી બનાવી એ ટાંકી પડી રહી છે? આ બાબતની જાણ કલેક્ટર સાહેબ, આરસીએમ દરેકને મેં આની જાણ કરેલી હતી, પણ તે છતાં દરેકને ધ્યાને ન રાખી અને મશીનો મૂકી દીધા છે અને મશીનો અત્યારે બંધ હાલતમાં પડી રહ્યા છે. 10 મિનિટ પાણી આવે તો અંદર કેટલું ભરાય? એની અંદર 3 મશીન તો સદંતર બંધ છે અત્યારે. એટલે આ કોઈ ખોટો ખર્ચ કરવામાં આવ્યો છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે ટીપી શાખાના અધિકારીઓની ધરપકડ બાદ એન્ટી કરપ્શન બ્યુરો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કોર્પોરેશન ખાતે આવેલ ટીપી ખાતાની ઓફિસમાં તપાસ શરૂ કરવામાં આવી હતી. એમડી સાગઠિયાની ઓફિસમાં મોટી સંખ્યામાં એસીબીના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. સાગઠિયાએ છેલ્લા કેટલા સમયમાં ક્યાં ક્યાં કામો પાર પાડ્યા છે અને કયા કયા કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે તે અંગે તપાસ હાથ ધરાઈ છે. જમ એટલે જમાઈની કહેવતને સાર્થક કરતો કિસ્સો બનાસકાંઠાના દિયોદરમાંથી સામે આવ્યો છે, જે ઘટનામાં જમાઈએ જ જમ બનીને સાસુનું કાસળ કાઢી નાખતા સમાજમાં એક દાખલો બેસાડ્યો છે. ઘટનાની વિગતે માહિતી આપતા દિયોદરના એએસપી સુબોધ માનકરનું કહેવું છે કે સાસુની પોતાના સંસારમાં વધતી વધતી દખલગીરી જમાઈને પસંદ નહોતી અને ઝઘડીને પિયરે ગયેલી પત્નીને 4 દિવસ અગાઉ જમાઈ જામા ચૌહાણ લેવા પહોંચેલા ત્યારે સાસુએ દીકરીને તેમની સાથે નહીં મોકલતા મોડી રાત્રે અંધકારમાં તેમની નિર્મમ હત્યા કરી હોવાની ફરિયાદ દિયોદર પોલીસ મથકમાં નોંધાઈ હતી. તો આ બાજુ હત્યા માટે જમાઈ જવાબદાર હોવાની માહિતી પરિવારમાંથી મળતા જમાઈ જામા ચૌહાણની ધરપકડ કરવામાં આવી હતી અને વધુ પૂછપરછ કરતા જમા ચૌહાણે પોતાનો ગુનો પણ કબૂલ્યો હતો.
महिला को, जिनका नाम कुलीबेन भाटी है, रहे दियोदर, उनको एक इंजर्ड हालत में, जिनके सर को और चेहरे पे बहुत गंभीर इजाएं थी, उनको हॉस्पिटल लाया गया था। तो सुबह हमें वर्दी आई थी कि उनकी मौत हो चुकी है। तो तुरंत ही हमने घटनास्थल पर पहुंच के उनकी फरियाद दियोदर पुलिस स्टेशन में लिखवाई और जैसे ही हमने तुरंत ही मैं खुद एएसपी दियोदर और Thara police station in charge Shri RJ Chaudhary, उन्होंने हमने तुरंत जाके घटनास्थल की विजिट की और वहाँ पे जब जाके देखा तो हमें बेड पे बहुत बड़े खून के धब्बे और ज़मीन पे भी कई सारा खून जमा हुआ मिला। हमने तुरंत ही पूछ परख की तो जो मृतक महिला है उनके बेटे ने हमें बताया कि रात को उनका जमाई, महिला का जमाई उनके घर पे आया था और उसने ऐसा ऐसा काम किया है। हमें लगभग डीसा के आजू बाजू मिल रहा था और ह्यूमन सोर्सेज से भी जब हमने कंफर्म किया तो हमारे दियोदर एएसपी ऑफिस की टीम तुरंत ही घटनास्थल पर पहुंची। हमने आरोपी को तुरंत वहां पे जाके धरपकड़ की और जब वापस लाके उनका इंट्रोगेशन किया गया तो उनमें ऐसा पता चला है हमें कि पिछले संडे को जब उनका जो आरोपी है और उनकी पत्नी का एक पारिवारिक विवाद था, जिसमें पत्नी पति के साथ आने के लिए राजी नहीं हो रही थी, तो उनमें एक झगड़ा हुआ था संडे के दिन, जिसमें बोलाचाली हुई थी और इसी के मंदुक को रखते हुए आरोपी ने ये सोचा कि ये बोलाचाली का कारण मेरी सासू माँ है, तो इसलिए मैं अगर सासू माँ को ही मार दूँ तो बोलाचाली खत्म हो जाएगी और मेरी बीवी मेरे पास आ जाएगी।
રાજકોટની ઘટના બાદ મોરબીનું તંત્ર પણ જાગ્યું હતું, ત્યારે મોરબીમાં તંત્ર દ્વારા હોસ્પિટલ લેબોરેટરીને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાની કાર્યવાહી કરવામાં આવી હતી. 2 દિવસ અગાઉ નોટિસ આપ્યા છતાં તકેદારી ન રાખતા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીજીવીસીએલની ટીમે પણ વીજ કનેક્શન કટ કર્યા હતા.
મોરબી નગરપાલિકા અને કલેક્ટર કચેરીના સંયુક્ત ઉપક્રમે આપણે એક જે ટીમ બનાવેલી હતી એ ટીમ દ્વારા કાલથી હોસ્પિટલની ચકાસણી ચાલુ કરેલી હતી. આજરોજ 25 જેવી હોસ્પિટલ આપણે ચેક કરેલી છે અને જેમાં ક્ષતિ જણાતા હોસ્પિટલ આપણે સીલ કરવાની કાર્યવાહી અને હોસ્પિટલ બંધ કરવાની કાર્યવાહી પણ કરેલ છે. આજે જે આપણે જોઈએ તો ઓમ હોસ્પિટલ કાનના ગળાની હોસ્પિટલ છે, એને સંપૂર્ણપણે બંધ કરેલ છે. સાથે સાથે એબીઓ પેથોલોજી લેબોરેટરી છે, એને પણ સંપૂર્ણ બંધ કરેલ છે. અમૃતમ હોસ્પિટલ અને જે પરમેશ્વર પ્લાઝા છે, ડૉક્ટર્સ એમાં ઘણા બધા ડૉક્ટર્સ આવેલા છે, એમને આપણે ઓપીડી બંધ કરાવેલી છે હાલ પૂરતી અને જ્યાં સુધી આઈપીડી પેશન્ટ દાખલ છે ત્યાં સુધી ચાલુ રાખવાની રહેશે અને પછી એ બંધ કરવામાં આવશે.
જૂનાગઢના દાતા રોડ ઉપરની વાણંદ સોસાયટીના રહીશો છેલ્લા 15 દિવસથી આ સોસાયટીમાંથી પસાર થતો વરસાદી પાણીનો નિકાલ અને તળાવનું પાણી સહેલાઈથી નીકળી શકે તે માટે સફાઈની કામગીરીને તત્કાલીન કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા.
ની અંદર બે બે મેયરો ચૂંટાઈને આવ્યા હતા, જેની ટર્મ હમણાં હાલમાં પૂરી થઈ જવાની છે. એ વાણંદ સોસાયટી વિસ્તારમાં અત્યારે તમે જોઈ શકો છો કે અમે રહેવાસીઓ 200-300 આવી અને જે અમારી સમસ્યાઓ છે એ એનું નિરાકરણ લાવે કે જ્યાં વોકળાનું દબાણ ગેરકાયદેસર રીતે થયેલું છે અને ત્યાં ગુંડાગીરી અને લુખા તત્વોનો ત્રાસ છે, એને કોઈ તંત્રની બીક નથી, કોઈ પોલીસનો ડર નથી. એવા ગુંડાઓ ત્યાં આવી અને દિવસના જે એરિયામાં લેડીસોને પણ નીકળવું હોય તો એ લેડીસો પણ ત્યાં ડરે છે. એવો અમારો થઈ ગયો છે એરિયો. એટલે અમે આ અત્યારે તંત્રને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આ જો નિરાકરણ વહેલી તકે નહીં આવે તો આનાથી પણ જ્વલંતમાં જ્વલંત આંદોલન અમે રહેવાસીઓ કરવાના છીએ. અત્યારે અમે કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, એમાં એ બાંયધરી આપી છે કે તમારું ટૂંક સમયમાં અને ચોમાસા પહેલાં તમારું કામ કરાવી દેશું અને આ.
રાજકોટના ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડ બાદ ગુજરાત સરકારનું આખું તંત્ર ફાયર સેફ્ટી મામલે સફાળું જાગ્યું છે અને ગુજરાતભરમાં જવાબદાર તમામ વિભાગને ફાયર સેફ્ટીના અમલીકરણ કરવા માટે અને કરાવવા માટે કડક હુકમો પણ કરવામાં આવ્યા છે. પરંતુ મહેસાણામાં તો દીવા તળે જ અંધારું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ફાયર સેફ્ટીની જોવા મળી રહી છે. મહેસાણા શહેરની સરકારી બિલ્ડિંગો હોય કે ખાનગી બિલ્ડિંગો, તમામ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીના સાધનો અપૂરતા જોવા મળી રહ્યા છે. મહેસાણા કલેક્ટર કચેરી, મહેસાણા જિલ્લા પંચાયત કચેરી, મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય હોય કે અન્ય બિલ્ડિંગો, તમામ બિલ્ડિંગોમાં ફક્ત ફાયર સેફ્ટીની દેખાવ પૂરતી અગ્નિશામક બોટલો રાખવામાં આવી છે. વિશાળ 4 મંજિલોવાળી બિલ્ડિંગોમાં ફક્ત આગ લાગવાની ઘટનાને પહોંચી વળવા અગ્નિશામક બોટલો આગ સામે કેટલી કામ લાગે એ એક મોટો સવાલ છે. આખા જિલ્લા ઉપર જ્યાંથી તમામ પ્રકારની કામગીરી કરવામાં આવે છે અને સરકારી કામગીરીની ઉપર દેખરેખ રાખવામાં આવે છે. આ મહેસાણાની કલેક્ટર કચેરીમાં પણ 4 માળવાળી 4 બિલ્ડિંગો પણ છે, પણ સુરક્ષા માટે જરૂરી ફાયર સેફ્ટીના સાધનો જ નથી.
આવી સ્થિતિ મહેસાણા જિલ્લા પંચાયતમાં પણ જોવા મળી રહી છે. જોકે જવાબદાર સરકારી તંત્ર કે સમજદાર રાજકીય કાર્યાલયોમાં જ ફાયર સેફ્ટીના સાધનો ન હોય તો જ્યાં ખાનગી ટ્યુશન ક્લાસ ચાલતા હોય એવા ખાનગી કોમ્પ્લેક્સ પાસે ફાયર સેફ્ટીના સાધનોની આશા ઠગારી નીવડી શકે છે.
અંદાજે 40 જેટલા હોર્ડિંગ્સ છે, જે બાબતે નગરપાલિકા દ્વારા જે પણ એજન્સીઓ દ્વારા હોર્ડિંગ રાખવામાં આવેલ છે તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે જે પણ હોર્ડિંગ ઉપર હોય, તો બિલ્ડિંગની ઉપર હોય અને મોટી સાઇઝના હોય તો તમામ રિમૂવ કરવામાં આવે. એ સિવાય તકેદારીના પગલાં રૂપે મહેસાણા નગરપાલિકામાં વિસ્તારમાં આવતા આરએનબી હસ્તકની જે એજન્સીઓ છે તેમને પણ જાણ કરવા માટે આરએનબીની સૂચના આપેલ છે. જે પણ પવન હવે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, જે પવનની ગતિ છે જે સામાન્ય રીતે 30થી 40 કિલોમીટર હતી એ 60 કિલોમીટર પ્લસ થઈ રહી છે. આવા સમયે જે સામાન્ય હોર્ડિંગ હોય એ પણ પડવાની શક્યતા રહેલી છે. મુંબઈમાં થયેલો કિસ્સો આપણી સામે છે, એ જોતા તકેદારીના પગલા રૂપે હોર્ડિંગ હટાવવાની જરૂરિયાત પડી છે.
મંજૂરી વગર ઝાડ કાપવું ગુનો બને છે, ત્યારે ઝાડ કાપવા બદલ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોટી કામગીરી હાથ ધરવામાં આવી છે. ઝવેરી એન્ડ કંપની તેમજ ચિત્રા પબ્લિસિટીને 50 લાખનો દંડ કરવામાં આવ્યો છે. આ સાથે ગાર્ડન ખાતા દ્વારા નવા રોપવામાં આવનાર 2000 ઝાડનો ઉછેર ખર્ચ તેમણે ઉઠાવવાનો રહેશે. ઝવેરી એન્ડ કંપની દ્વારા સરખેજ વોર્ડ અને ચાંદખેડા વોર્ડ મળીને કુલ 512 વૃક્ષોને મોટાભાગે કટ કરી દેવામાં આવ્યા હતા. તો ચિત્રા પબ્લિસિટી દ્વારા ગોતા અને વાડજ વિસ્તારમાં 24 વૃક્ષ કાપવામાં આવ્યા છે. બંને એકમો દ્વારા પોતાની એડવર્ટાઇઝના બોર્ડ દેખાય તે માટે ઝાડને થડ સુધી કાપી દેવામાં આવ્યા હતા.
ગાર્ડન ખાતા દ્વારા એસ્ટેટ વિભાગને એવી રજૂઆત કરવામાં આવ્યા હતા કે ભાઈ, મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં એના કેટલાક રસ્તાઓ ઉપર આવી જે એડવર્ટાઇઝિંગની જે એજન્સીઓ છે, એ એજન્સીઓ દ્વારા એના જે ઝાડ છે એ ઝાડ એની જાહેરાત બરાબર પ્રદર્શિત થાય એના માટે થઈને એને મૂળમાંથી, એટલે કે 4 કે 5 ફૂટની હાઇટ રાખીને બાકીના એને કાપી નાખે છે. એટલે આવી રજૂઆત મળી એટલે મ્યુનિસિપલ કોર્પોરેશને એ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈને બંને એજન્સી, એક એજન્સી ચિત્રા પબ્લિસિટી અને બીજી એજન્સી જે પબ્લિસિટીમાં ઝવેરિયન કંપનીનું કામ કરે છે, બંને એજન્સીને 50-50 લાખ રૂપિયાનો દંડ કેમ ના કરવો એના માટેની એમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. સાથે સાથે એમને જે ઝાડ ઉખેડ્યા છે એ જગ્યાએ 10થી 12 ફૂટના જે ઝાડ લગાવવાના હતા એના માટેનો ખર્ચો એમની પાસેથી વસૂલ કરવામાં આવશે. સાથે સાથે દરેક એજન્સીને 2000 છોડ ઉછેરવા માટે 2 વર્ષ માટે એનો જે કંઈ ઓપરેશન મેન્ટેનન્સનો ખર્ચ થાય એ પણ એજન્સી પાસેથી કેમ વસૂલ ના કરવો એના માટેની નોટિસો આપવામાં આવી છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજકોટ અગ્નિકાંડ મામલે સીટનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો સામે. પ્રાથમિક રિપોર્ટમાં 3 મુદ્દા આવ્યા સામે. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસમાં ફાયર એનઓસીની તપાસ કરાઈ ન હતી. ઉપરના માળે જવા માટે 4 ફૂટની જ સીડી હતી. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ રાજકોટની ઘટના અંગે સરકાર પર આકરા પ્રહારો કર્યા. ભાજપના હાલના સાંસદે ખુદ જ કહ્યું કે 70,000 રૂપિયા લાંચ આપીને એમણે એનઓસી લીધી. આગામી 3 દિવસ રાજ્યમાં પ્રચંડ વેગે ફૂંકાશે પવન, હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાલે રાજકોટમાં અગ્નિકાંડ મામલે કરશે સમીક્ષા બેઠક. અધિકારીઓ સાથે કરશે સમીક્ષા બેઠક. મૃતકોના પરિવારને પણ મળી શકે છે અમિત શાહ. અમદાવાદમાં વૃક્ષો કાપનાર પબ્લિસિટી એજન્સીઓ સામે કાર્યવાહી. ચિત્રા અને ઝવેરી પબ્લિસિટી એજન્સીઓ સામે એમસીની કાર્યવાહી. એમસી દ્વારા 2 એજન્સીઓને 50 લાખનો દંડ ફટકારવામાં આવ્યો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.